કાર્ડ અપડેટ કરાવવાના નામે સુરતની મહિલા ફરિયાદીને કોલ કરી પાંચ લાખથી વધુની રકમ પડાવી લઈ એફડી સહિત પોતાના નામે ઇન્સ્ટન્ટ લોન મંજૂર કરાવી છેતરપિંડી આચરનાર આંતરરાજ્ય ગેંગને Surat cyber crime cell દ્વારા મુંબઈના ભીવંડી ખાતેથી ઝડપી પાડી Surat સહિત ભારતભરના અલગ અલગ રાજ્યોના કુલ બાવીસ જેટલા ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં આવ્યા છે.
સુરતના મહિલા ફરિયાદી પર ગત સપ્ટેમ્બર માસમાં અજાણી વ્યક્તિનો કોલ આવ્યો હતો, જે વ્યક્તિએ પોતાની ઓળખ એક્સિસ બેંકના કર્મચારી તરીકે આપી. પાન કાર્ડ અપડેટ કરાવવાના નામે મહિલા ફરિયાદીને વિશ્વાસમાં લઈને મોબાઈલ નંબર ઉપર એક ફાઇલ મોકલી હતી અને જે ફાઇલમાં કેટલીક વિગતો ભરવા જણાવ્યું હતું. મહિલાએ પોતાની તમામ વિગતો આ એપીકે ફાઇલમાં ભરી હતી. બેંક કર્મચારી તરીકેની ઓળખ આપનાર વ્યક્તિએ મહિલાના મોબાઈલ નંબર ઉપર આવેલા એક બાદ એક ઓટીપી પણ મેળવી લીધા હતા. જેવો ઓટીપી નંબર મેળવ્યો કે તુરંત જ મહિલાના બેંક એકાઉન્ટમાં રહેલા પાંચ લાખથી વધુની રકમ અન્ય ખાતામાં ટ્રાન્સફર થઈ ગઈ હતી. એટલું જ નહીં, પરંતુ મહિલાની બેંકમાં રહેલી ફિક્સ એફડી પણ તોડાવી નાખી હતી, જ્યારે ઇન્સ્ટન્ટ લોન પણ પોતાના નામે લઈ લીધી હતી. આમ છેતરપિંડીનો ભોગ બનેલી મહિલાએ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી, જે ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી હતી.
ગત તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ cyber crime police station Surat city ખાતે એક ફરિયાદ મળેલી હતી, જે ફરિયાદની અંદર અલગ પ્રકારની એમો હતી કે ફરિયાદીને કોઈ અજાણ્યા નંબરથી ફોન આવે છે અને એ ફોનથી એવું જણાવવામાં આવે છે કે તમારા બેંકની એકાઉન્ટની અંદર પાન કાર્ડ અપડેટ માટે અમે બેંકમાંથી બોલી રહ્યા છીએ, એક્સિસ બેંકમાંથી, એવું જણાવેલ. જેથી ફરિયાદીએ એમને જે જે માહિતી માંગેલ તે તમામ માહિતી આપેલ અને આરોપીઓએ કાવતરું રચી અને એક એપીકે ફાઇલ બનાવેલી હોય જે ફરિયાદીના મોબાઈલ ફોનમાં મૂકેલી, જે ફરિયાદીએ તે એપીકે ફાઇલની અંદર તમામ વિગતો ભરી અને જે જે ઓટીપી આવેલા તે તમામ ઓટીપી આપેલા, જેના કારણે એવો ગુનો બનેલ કે ફરિયાદીના બેંક એકાઉન્ટની અંદર જે બેલેન્સ હતી તે તેના ઉપરાંત ફરિયાદીની બેંકની અંદર એક એફડી હતી જે ફિક્સ ડિપોઝિટના રૂપમાં મૂકેલી હોય તે પણ આ આરોપીએ તોડી નાખેલ. ત્યારબાદ આરોપીના નામની બેંકની અંદરથી ઇન્સ્ટન્ટ લોન પણ મંજૂર કરાવી લીધેલ. એટલે ત્રણ પ્રકારનું ફ્રોડ આ આરોપીઓએ કાવતરું રચી અને કરેલું.
આ ગુનાની તપાસ બાદ સુરત સાયબર ક્રાઇમ સેલને સોંપવામાં આવી, જ્યાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા તુરંત જ મહિલા ફરિયાદીના બેંક એકાઉન્ટમાં રહેલા રૂપિયા પાંચ લાખની રકમ ફ્રીઝ કરાવી દેવામાં આવી હતી, જ્યારે એક લાખ રૂપિયાનું રિફંડ કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત આરોપીના બેંક એકાઉન્ટ અને વોલેટમાં રહેલા ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયા જેટલી રકમ ફ્રીઝ કરાવી વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી.
આ ગેંગને ઝડપવા માટે અગાઉ ગિરડીહ ખાતે, કે જે ઝારખંડ ખાતે આવેલું છે, જિલ્લો ગિરડીહ, ત્યાં એક ટીમ મોકલેલી, પરંતુ ત્યાંથી એક્સવાય રીતે આ આરોપીઓ નાસી જવામાં સફળ થયેલ. ત્યારબાદ તેમ છતાં આમનો પીછો અમે મૂકેલો નહીં અને જે આરોપીઓ ત્યાંથી ભાગેલા ઝારખંડ ખાતેથી તે મુંબઈ ખાતે ના ભિવંડી, જે મુંબઈની બાજુમાં ભિવંડી મહારાષ્ટ્ર ખાતે આવેલું છે, ત્યાં રોકાઈ અને કોલ સેન્ટર શરૂ કરેલું, જેની અંદર કુલ છ આરોપીઓને ત્યાં રેડ કરી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ઝડપી પાડેલ છે. જેમાં કુલ પાંચ આરોપીઓ પુખ્ત વયના છે તેમજ એક આરોપી બાળ વયનો છે.
ગેંગની ધરપકડ કર્યા બાદ તમામને સુરત લાવી સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા આરોપીઓની કરવામાં આવેલી પૂછપરછ દરમિયાન cyber crime police station, Chowk Bazaar police station અને કતારગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ત્રણ ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી હતી. માત્ર સુરત જ નહીં, પરંતુ આરોપીઓએ દેશભરના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારે અન્ય ગુનાહો પણ આચર્યા હોવાનું સામે આવ્યું હતું, જેમાં આરોપીઓ દ્વારા કેરળમાં ત્રણ, તમિલનાડુમાં બે, રાજસ્થાનમાં ત્રણ, મહારાષ્ટ્રમાં પાંચ, બિહાર અને આંધ્રપ્રદેશમાં એક એક અને ઉત્તર પ્રદેશ, દિલ્હીમાં બે બે ગુના આચરી ચૂક્યા છે, જે અંગે પણ ગુના દાખલ કરવામાં આવ્યા છે. મયુર મિસ્ત્રી, Nirmana News, Surat.
સમાચારોમાં આગળ વાત કરીએ.